નમસ્કાર. કલોલ ખાતે વિશ્વકર્મા મંદિરમાં અમાસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી વિશ્વકર્મા પ્રગતિ મંડળ કલોલ ખાતે આવેલ વિશ્વકર્મા દાદાના મંદિરમાં દર અમાસની જેમ તારીખ છ મે બે હજાર ચોવીસના રોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં વિશ્વકર્મા દાદાના ભજન, કથા, પૂજા તેમજ સમૂહ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના જ્ઞાતિ બંધુઓએ લાભ લીધો હતો. નીતિનભાઈ નટવરલાલ ગજજર કથાના મુખ્ય યજમાન હતા તેમજ કેતનકુમાર પરસોત્તમદાસ ગજજર મહાપ્રસાદના દાતા હતા તથા આવેલા તમામ ભાઈ બહેનોને આઈસ્ક્રીમના દાતા અનીશભાઈ મંગળદાસ ગજજર તરફથી આઈસ્ક્રીમ આપવામાં આવી હતી તેમજ વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આ તમામ દાતાશ્રીઓનું સંસ્થા તરફથી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ દાતાશ્રીઓ તરફથી અમાસ નિમિત્તે ઓનલાઈન દાન આપવામાં આવ્યું હતું. Deepmala News, Kalol.